ગંગા સ્વરૂપ વિધવા બહેનોને અનાજ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું આ સાથે અઠવા લાઇન્સ વિસ્તારના તમામ લોકોના આવકના દાખલા પ્રધાનમંત્રી સ્વનિધિ લોન યોજનાની માહિતી અને લોન કરાવી આપવામાં આવી હતી આ સાથે આયુષ્યમાન કાર્ડ વહીવંદના કાર્ડ રેશન કાર્ડ ઈ કેવાયસી કરી આપવામાં આવ્યું હતું વૃદ્ધોને પેન્શન વિધવા પેન્શન કાર્ડની માહિતી સાથે ડોક્યુમેન્ટ કમ્પ્લીટ કરી અપાયા હતા આ સાથે ડૉક્ટરો દ્વારા ડાયાબિટીસની તપાસ લોહીની તપાસ બ્લડ પ્રેશરની તપાસ અને આંખની તપાસ કરવામાં આવી આ ઉપરાંત નિરાધાર વ્યક્તિઓને જમાડવામાં આવ્યા હતા આ અંગે એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અમિતભાઈ જયસ્વાલે જણાવ્યું હતું કે ટ્રસ્ટ દ્વારા લોકોને સહાયરૂપ થાય તે રીતે તમામ કાર્યક્રમો આવે છે સરકારી યોજનાઓનો લાભ લોકોને મળી રહે તે માટે વિવિધ કાર્યક્રમો આવે છે આજે યોજાયેલા કાર્યક્રમમાં પંદરસો જેટલા લોકોએ લાભ લીધો હતો વધુમાં તેમણે જણાવ્યું હતું કે લોકોને તમામ સુવિધા ઉપલબ્ધ થાય તે જ અમારો મુખ્ય હેતુ છે આજે અમારી સંસ્થાના ત્રણ વર્ષ પૂર્ણ થયા છે તેની ઉજવણીના ભાગરૂપે આજે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા છે જે લોકોને મદદરૂપ થયા છે આવનારા દિવસોમાં પણ અમારા ટ્રસ્ટ દ્વારા લોક કાર્યો અવિરત ચાલુ રહેશે મારું નામ ગૌરાંગ ગાંધીભાઈ બાગ્યાવાલા મહાકાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ ઉપપ્રમુખ અઠાવીસ એક બે મંગળવારના રોજ મહાકાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટની ત્રીજી સાલગીરી લિમિટેડ એકસો એકાવન વિધવા બહેનોને અનાજની કીટનું વિતરણ મેગા બ્લડ ડોનેશન કેમ્પ સે નો ટુ ડ્રગ્સ આપણે સ્વનિધિ લોન વિધવા પેન્શન સિનિયર સિટીઝન કાર્ડ વૃદ્ધ પેન્શન ડૉક્ટર દ્વારા આંખના મોટિયાનું ઓપરેશન વિના છે ડૉક્ટર દ્વારા આંખની તપાસ બ્લડની તપાસ ડાયાબિટીસ પ્રેશરની તપાસ અને નિરાધાર વ્યક્તિને ગરીબ માણસોને ભોજનનું ભોજનનું વિતરણ ગાય માતાજીને ઘાસ ખોરવાનું વિતરણ એવું અલગ અલગ પ્રકારની સેવાઓ વિના મૂલ્યે રાખેલી છે અત્યાર સુધીમાં બે વર્ષમાં અમે વિનામૂલ્યે ત્રીસ હજારથી વધુ અમારી ઓફિસ મહાકાળી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટની ઓફિસથી ત્રીસ હજારથી ઉપર લોકોને આયુષ્યમાન કાર્ડ કરાવ્યા છે પાંચસોથી વધુ આગના મોઢિયાના ઓપરેશન ફ્રીમાં કરાવ્યા છે અને ઘણી પ્રકારની વિવિધ સેવાઓ બધી આપેલી છે લોકોને મહાકાળી ટ્રસ્ટના માધ્યમથી મારું નામ અમિત સીતારામ જયસ્વાલ મહા કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ આજે અમારા ટ્રસ્ટની ત્રણ વર્ષ પૂરા થયા છે અને એની સાલગીરી નિમિત્તે અમે મેગા બ્લડ ડોનેશન કેમ્પ એકસો એક વિધવા બહેનોને અનાજની કિટનું વિતરણ કરેલું છે પછી વયવંદના આયુષ્યમાન કાર્ડની યોજનાનું આયોજન કરેલું છે વિનામૂલ્ય આયુષ્યમાન કાર્ડનું વિનામૂલ્યેનું સેવાનું કેમ્પ કરેલો છે પછી સ્વનિધિ યોજના પછી અમારે આવકના દાખલા અમારા વિસ્તારના ટોટલી ફ્રીમાં કરવામાં આવેલા છે પછી મોતિયાનું ઓપરેશન અમે ફ્રીમાં કરવામાં આવેલું છે પછી આંખની તપાસ લોહીની તપાસ બ્લડ પ્રેશર ડાયાબિટીસ એવી અનેક પ્રકારની સેવકીય પ્રવૃત્તિ અમે લોકોએ આજે કેમ્પ દ્વારા અમે જાહેર જનતાને આપેલી છે ખાસ કરીને વિધવા બહેનોને તમે મદદ કરો છો તો કારણ કે આપણા બહેનો માટે એમનું જોવા માટે આજે કોઈ હોતું નથી એટલે અમારા ટ્રસ્ટ દ્વારા અમે સેવકીય આવા કાર્યો કરી કરીને અમને લાભ અપાવીએ છીએ ને અમારા ટ્રસ્ટ સાથે લગભગ હજારથી વધારે બહેનો બી અમારી સાથે જોડાયેલા છે આજે અમારા મહેમાનમાં હાલ તો હમણાં ધર્મેશભાઈ ગામી સાહેબ જે ગૌરક્ષસ સમિતિના અધ્યક્ષ છે પછી સુટેક્સ બેંકના ડિરેક્ટર કમલભાઈ તુલસેન સાહેબ અને ભાજપના અમારા વ્રજેશભાઈ પછી ધવલભાઈ કીર્તિભાઈ અશોકભાઈ ડિમ્પલબેન અને સુમનબેન ગાડિયા એવા અનેક મોટા મોટા વ્યક્તિઓ અમારા ત્યાં આવે છે